દોસ્તો, બાગેશ્વર ધામના પીઠાધીશ્વર પંડિત બાબા ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી સતત ચર્ચામાં રહે છે અને આ ધીરેન્દ્ર શાસ્ત્રીનું નામ તમે ન સાંભળ્યું હોય એવું બની જ ન શકે. દોસ્તો, છેલ્લા કેટલાક સમયથી આ બાબા સતત ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે હાલમાં જ તેઓ એક ગ્રેટર નોઈડા આવ્યા હતા અને જ્યાં લાખો લોકોની ભીડ તેમને મળવા આવી હતી. પરંતુ શું તમે જાણો છો કે બાબા બાગેશ્વર લોકોના મન વાંચવા માટે કેટલા પૈસા લે છે? અને દોસ્તો, શું તમને ખબર છે કે ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીની નેટવર્થ કેટલી છે અથવા શા માટે ઘણા લોકો તેની વાર્તામાં ઉમટી રહ્યા છે? જો ન ખબર હોય તો આ વિડીયો અમે તમારા માટે જ લાવ્યા છીએ, માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો તમને જણાવીએ કે બાબા બાગેશ્વરની કમાણી કેટલી છે. વિડીયોમાં આગળ વધતા પહેલા એક લાઇક અવશ્ય કરી દેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને તમે અમારી ચેનલ પર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા આવા જ રસપ્રદ અને રોચક વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. હાલમાં ભારતમાં પોતાનું નામ બનાવનાર બાબા ધીરેન્દ્ર શાસ્ત્રી વિશે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. ઘણા બધા લોકોએ ધીરેન્દ્ર શાસ્ત્રી બાબા પર ઘણા બધા આરોપો લગાવ્યા છે. આજે આપણે ધીરેન્દ્ર શાસ્ત્રીની કુલ સંપત્તિ વિશે વાત કરવાના છીએ. બાગેશ્વર ધામ હાલમાં એક મોટું ધામ છે, જેમાં ધીરેન્દ્ર શાસ્ત્રીને લોકો ખૂબ જ માને છે. ધીરેન્દ્ર શાસ્ત્રીનો જન્મ ચાર જુલાઈ ઓગણીસો છ્યાસીના રોજ મધ્યપ્રદેશમાં થયો હતો. એમના દાદા પણ ભક્તિમાં ખૂબ જ મગ્ન રહેતા હતા. હાલમાં ધીરેન્દ્ર શાસ્ત્રી ખૂબ જ મશહૂર થઈ ગયા છે અને આજે એ અનેક લોકો લાખો લોકોના મન વાંચતા થયા છે. ત્યારે ધીરેન્દ્ર શાસ્ત્રીના દરબારમાં જે કોઈ પણ જાય છે એમના મનને વાંચવામાં એ ધીરેન્દ્ર શાસ્ત્રી માહિર છે. ત્યારે ઘણા અહેવાલોમાં બાગેશ્વર ધામના બાબા પંડિત એટલે કે ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીની કુલ સંપત્તિ લઈને અનેક ખુલાસાઓ થયા છે. ત્યારે આ ખુલાસાઓ આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. આ ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીની કુલ સંપત્તિ નવ કરોડ રૂપિયા જણાવવામાં આવી હતી. કેટલીક વેબસાઇટોનો દાવો એવો પણ છે કે પંડિત ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી એક દિવસ માટે લગભગ દસથી પંદર હજાર રૂપિયાનો ચાર્જ કરે છે અને દર મહિને પાંચથી સાત લાખ રૂપિયા કમાય છે. આ અહેવાલો સાચા હોય કે ખોટા એની અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી. આ તમામ માહિતી ઇન્ટરનેટ આધારિત હોઈ શકે છે. માત્ર એ અહેવાલો અનુસાર ધીરેન્દ્ર શાસ્ત્રીની માસિક કમાણી લગભગ ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયા છે. જોકે આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ નથી. ધીરેન્દ્ર શાસ્ત્રીનું પોતાનું જૂનું ઘર છે. ધીરેન્દ્ર શાસ્ત્રી પાસે ગદા અને કપ છે, જે તેઓ હંમેશા પોતાની સાથે રાખે છે. ધીરેન્દ્ર શાસ્ત્રી એ ભારતના કોઈ પણ સ્થળે જાય ત્યાં એમની સાથે એમની ગદા અને કપ તો હોય જ છે. ત્યારે બાબા બાગેશ્વર દર મહિને ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયા કમાય છે. આ આંકડો સાંભળીને કદાચ તમને આંચકો લાગ્યો હશે, કારણ કે એક સામાન્ય માણસ પણ એટલું કમાઈ શકતો નથી. તે દરરોજ લગભગ આઠ હજાર રૂપિયા કમાય છે. આ બાબાનું પોતાનું જૂનું ઘર, મેં કીધું એમ ગદા અને એક પ્યાલો હોય છે, જે તેઓ હંમેશા પોતાની સાથે જ રાખતા હોય છે.
આ બાબા લોકોના મન વાંચી શકે છે. ઈશ્વરે એને અલગ શક્તિ આપી છે. જ્યારે કોઈ ભક્ત એની સમસ્યા લઈને દાદાના દરબારમાં આવે છે, એટલે કે આ બાગેશ્વર ધામ ખાતે પહોંચે છે, ત્યારે તે ધીરેન્દ્ર શાસ્ત્રીને મળે છે અને તેને આ ધીરેન્દ્ર શાસ્ત્રી કાગળ પર અગાઉથી લખી દે છે અને તેનો ઉકેલ પણ જણાવે છે. બાગેશ્વર ધામ સરકારની એમ કહેવાય કે બાગેશ્વર ધામની સરકાર કહે છે કે આ ધ્યાન પદ્ધતિનું પરિણામ છે. આ જે કંઈ પણ બાબા ધીરેન્દ્ર શાસ્ત્રી કરી રહ્યા છે એ ધ્યાન પદ્ધતિનું પરિણામ છે, જે સનાતન ધર્મની સદીઓ જૂની પરંપરા રહી છે. પોતાની શક્તિ દ્વારા એ ભક્તની સમસ્યા જાણીને તે કાગળ પર લખે છે. જ્યાં પણ બાબા ધીરેન્દ્ર શાસ્ત્રીની સભા હોય ત્યાં હજારો નહીં પણ લાખો લોકોની જનમેદની ઉમટી પડે છે અને દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આ પહેલા જો તમને આનાથી વિશેષ ખબર હોય તો અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને આપનો મત અચૂક લખજો અને અમારા આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયો સાંભળવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો અમારી the D A motivation નામની યુટ્યુબ ચેનલને.